નમસ્કાર.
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 તો નમસ્કાર મિત્રો, ડાંગરની અંદર એક જબરદસ્ત રિઝલ્ટ આવ્યું છે, સુપર પરિણામ મળ્યું છે. તો જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. ઓકે, તો શું નામ આખું તમારું?
દોરિયા છત્રસિંહ અગરસિંહ, કાછઈ, તાલુકો અમદાવાદ.
ઓકે, તો કાછઈ બરાબર મહેમદાવાદમાં આવ્યા છે અમે. તો આ તમે ડાંગર કેટલા વીઘામાં બનાવેલી છે?
અડધી આગે છે, પણ આવું હજુ છે, આપણે વીડિયો ઉતારીએ.
આ વિડીયો ઉતારી અડધું વીઘું છે અને બીજું કેવું છે?
હમ.
એ આગળ છે.
એ આગું છે.
એ કેટલું છે?
એ દોઢેક.
દોઢેક વીઘું છે, બરાબર. હવે આ ડાંગરની અંદર તમારે તકલીફ શું હતી? પહેલા
પહેલાં ફૂટ નથી થતી
ફૂટ નથી થતી,
અને ઉતારામાં પેલી રહેતું, પણ હું મારે હમ
ઉતારો એ ઓછો આવતો હતો, બરાબર છે. તો આ તમે કઈ રીતે વાપર્યું?
પહેલું રેતી ભેગું, પછી ખાતર ભેગું નાખ્યું.
પહેલા રેતી જોડે મિક્સ કરીને આપ્યું છે અને પછી ખાતર જોડે મિક્સ કરીને આપ્યું છે, બરાબર.
હમ.
કેટલું ખાતર વાપર્યું તમે?
આમાં અધ વીઘામાં લગભગ પંદરે સત્તર કિલો જેવું નાખ્યું.
પંદર થી સત્તર જ કિલો. અને બીજું આ ખાલી ભૂમિ પરિવર્તન એકલું જ.
હા,
જ્યારે અગાઉ તમે ડાંગર કરતા હતા ત્યારે કેટલું ખાતર વાપરતા હતા?
તારે લગભગ આમાં ગુણ નાખતો હતો.
એક ગુણ નાખી દેતા હતા, બરાબર. એટલે ખાતર પણ ઓછું થયું અને રિઝલ્ટ પણ સારું મળ્યું ને તમને, બરાબર છે.
હમ.
તો થોડું રિઝલ્ટ બતાવજો તમે, રિઝલ્ટ બતાવજો તમે. મિત્રો જોઈ શકો છો એની ફૂટ જુઓ તમે, કેટલી આપણે ફૂટ ગણી, કેટલી ફૂટ થઈ?
સત્યાવીસ વીઘા.
સત્યાવીસ ચીપાની ફૂટ થઈ, જુઓ તમે, બરાબર. આ બાજુ લાવજો, બતાવીશું અમે મિત્રો. જુઓ તમે, સારામાં સારી ફૂટ થાય છે ભૂમિ પરિવર્તન આપવાથી. જુઓ તમે, છે એક નંબર ડાંગર. જુઓ, કંઈ પણ તમને પીડાશ જોવા નહીં મળે. બધે જ બતાવો તમને. જુઓ કેટલી જબરદસ્ત ફૂટ આવેલી છે. જુઓ, સત્યાવીસ સત્યાવીસ ફૂટ છે ડાંગર. તમારે જુડા ને જુડા બાટક છે. જુઓ, તમારે વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, ફૂટ ના આવતી હોય, તો ઘણા બધા લોકોને આ પ્રશ્ન હોય. તમે જુઓ, આખી ડાંગર બતાવો તમને, છે એક નંબર, સારામાં સારો વિકાસ કરશે મતલબમાં.
પૈસા તમે ડીએપી નાખ્યું હતું દસ કિલો, હું નોમે
ઓકે, તો આ તમને કેટલા દિવસમાં રિઝલ્ટ મળ્યું? આ બાજુ આવી જજો. કેટલા દિવસમાં રિઝલ્ટ દેખાયું તમને?
વીસથી પચીસ દિવસમાં.
વીસથી પચીસ દિવસમાં રિઝલ્ટ દેખાયું, બરાબર. આ જે લોકો આ વિસ્તારમાં ડાંગર કરતા હોય કે ખેડા જિલ્લામાં કે મહેમદાવાદ તમારે તાલુકામાં જે પણ લોકો ડાંગરની ખેતી કરતા હોય તો આ ભૂમિ પરિવર્તન ખાતર વપરાય કે ના વપરાય?
વપરાય.
એમણે તમારે શું સંદેશો આપવો છે? રિઝલ્ટ કેવું મળે,
કા રિઝલ્ટ સારું મળે અને આ જ વાપરવું આગળ વધે તમારે.
બરાબર છે.
હમ.
અમુક લોકો વિશ્વાસ નહીં કરતા, તો એમને વાપરે તો કેવું લાગે એમને?
સારું લાગે.
બરાબર. તો આપણું આ કંપનીનું મિશન છે કે લોકોને આપણે ઓર્ગેનિક તરફ લઈ જવાના છે અને એકદમ ઓર્ગેનિક પ્રોડક્ટ છે આ, ટોટલી એકદમ નેચરલી છે અને આ સોળ જાતના આમાં ખાતર આવે છે, બરાબર. બધી જ જાતના ખાતર આવી જાય. ડાંગરને જેટલા પોષક તત્વોની જરૂર છે બધા આવી ગયા. ટોટલી ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર છે. એક વીઘામાં તમારે એક બોટલ આપી દેવાની, બરાબર છે. આ તમને કોને આપેલું?
બિપિનભાઈ.
બિપિનભાઈએ. તો બિપિનભાઈ, તમારું નામ અને નંબર આપો જેથી બીજા ખેડૂત મિત્રો સંપર્ક કરે.
મારું નામ મારું નામ મારું નામ બિપિનભાઈ ગોહેલ છે, ગામ કાછઈ. મોબાઈલ નંબર ઓગણએંસી નેવું બ્યાસી જીરો પાંચ નેવ્યાસી.
ઓકે, તો તમારે આ પ્રોડક્ટ જોતી હોય, ભૂમિ પરિવર્તન ખાતર જોતું હોય આજુબાજુના વિસ્તારમાં, મહેમદાવાદમાં, ખેડામાં, તો બિપિનભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી તમને મળી શકે છે.
કરી શકો
તમારો નંબર બોલો એકવાર ખેડૂતનો,
મારો નંબર બરાબર
છે યાદ? બરાબર. ખેડૂત મિત્રનો પણ નંબર આવશે, તમારે એમની ડાંગરની ખેતીમાં વિઝિટ કરવી હોય, જોવી હોય, બરાબર છે, તો એમને પણ નંબર બોલાવું છું. બોલો નંબર તમારો.
સારો ઘણા બધો કાઢો મને.
કાંઈ વાંધો નહીં, બરાબર છે. તો બિપિનભાઈનો નંબર તમે લઈને વધુ માહિતી તમે લઈ શકો છો.
મેળવી શકો છો.
ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you.
okay.
જય.